કારણ કે રામને રાવણને જ્યારે ચડાઈ કરીને તંબુમાં બધા બેઠા હતા ને, એટલે અચાનક બે દાડા બેઠા ને પછી લડાઈ ચાલુ થઈ ગઈ મોય. એટલે લક્ષ્મણે રામને વાત કરી કે આપણા મંડપમાં આવું હોય નહીં, પણ આ ધડમ ધડા ઉડાડ્યું કેમ? એટલે વિભીષણે કીધું કે મારો ભાઈ રાવણ છે ને માયાવી છે, કદાચ આપણા મંડપમાં કોઈ આવીને એનો વાનરનું સ્વરૂપ લઈને બેસી ગયો હોય અને હળિયો કરવાનું ચાલુ કર્યું હોય, ધડમ ધડા ઉડે. પણ કે હવે બધા એક જ જેવા વાનરો થઈ ગયા છે, એમાં આપણે જુદા પાડીને ખબર કેવી રીતે પડે કે રામના કયા અને રાવણના કયા? વિભીષણ કે એમાં કોઈ ચિંતા કરવાની નહીં, એક મિનિટમાં હમણાં ખબર. એને તરત જ બોલો રામચંદ્ર ભગવાન કી. તરત ખબર પડી ગઈ કે રામના હશે જય બોલશે, રાવણના હશે તરત નહીં બોલ. આમાં જુદું પાડવાનું આવતું જ નહીં કઈ. આ બધા તો રામના જ છે સાહેબ. પણ મહાપુરુષો સંતો આજના જે વર્તમાન કાળના અંદર જે પ્રગટ સંતો છે એ આપણને એક દિશા તરફ લઈ જાય કે ભવિષ્યકાળમાં શું થઈ ગયું એનો ઇતિહાસ નથી વાગોળવો, ભૂતકાળમાં શું થઈ ગયું ભવિષ્યકાળમાં શું થશે એની ચિંતા નહીં, હાલ તું જાગ. તરત વર્તમાન સમયમાં જાગવાની વાત કરી અને જાગો, તમારા પૂરા પોતાના સ્વરૂપમાં જાગો. સંતો જગાડે અને જે જાગ્યા ને એ નર પરમપદને પામ્યા. બધું તમને મળી જાય. જો ઘણી વાતો આમાં એવી આવશે કોઈને હૃદયને ઠેસ પણ પહોંચે. અને હું તો દરેક જગ્યાએ કહું છું જેના ગામમાં સરપંચ ભજનમાં આવીને બે હતો ને એ ગામનું કલ્યાણ થાય થાય ને થાય. સરપંચ રાજકારણ ભજન કોઈ લેવા દેવા જ નહીં. પણ આજે જે પણ આગળના સમયમાં હમણાં વાત કરી કે સાહેબ આપણી સરકાર આપણી સરકાર, પણ હું આપણી સરકારને વિનંતી કરું બાપુ કે આપણી સરકાર આપણા હિન્દુ તત્વોથી એટલો એક મુદ્દો હટાઈ લે કે ઘેર ઘેર એક બબે બંદૂકો આપવાનું લાયસન્સ આપી દે. આપણે લડવા હાલ તૈયાર છે. એને મશીન કરવું બધું છૂટ આલી છે તો આપણને કેમ નહીં હાલતા કહો? આત્મરક્ષા માટે, ગૌરક્ષા માટે, સ્ત્રી રક્ષા માટે અને ધર્મ રક્ષા માટે તમારે શસ્ત્ર ઉઠાવવું પડે ને તો ઉઠાવવામાં એમાં કોઈ પાપ નથી સાહેબ. એ ભારતના સંતો શીખવે છે.
અને એટલા માટે જગાડી રહ્યા છે સાહેબ સંતો. સંતો તો એક વાત કરે છે સાહેબ કે આ પૃથ્વીની અંદર એક તત્વ એવું ભમે છે જે છે પવન. પૃથ્વી એક છે, પવન એક છે, આકાશ એક છે, અરે જળ તત્વ એક છે, વાયુ તત્વ એક છે. એ કોઈના દગો નથી રાખતો. તો અમે હિન્દુ મુસ્લિમ ક્યાં આવે છે? જો કદાચ ધર્મ પૂરતું હોત, ભારત પૂરતું હોત, તો પાકિસ્તાનમાં ભારતનો પવન ના જાય. બનાવવા વાળે કોઈ ગલત કર્યું નથી સાહેબ, ગલત સાબિત આપણે કરી રહ્યા છે. અને ભગવાન કૃષ્ણજી પણ ગીતામાં કહી રહ્યા છે કે અર્જુન, જે ધર્મને આચરણ નથી કરતો, જે ધર્મને નથી માનતો, જે દુરાચારી છે, જેની અંદર એવા દોષો ભરેલા છે, એને નષ્ટ કરવામાં કોઈ પાપ નથી. કારણ કે આત્માને તું નષ્ટ કરી શકતો નથી, તું કેવલ એના શરીરને નષ્ટ કરે છે. આ સંતો આપણે નીરી વાત શીખવી. તમારે લડવા નથી જવાનું. લડવા જાઓ લડી નહીં કહો. અત્યારે તમે તમે લડવા જાઓ તમને જેલમાં ગાળી દે નહીં, બહાર કાઢી નાખશે. હું તો ઓગણીસો બોણુંમાં જાતે લડ્યો છું એટલે મને ખબર છે. એટલે મહાપુરુષો સંતો આપણને વેદ, શાસ્ત્ર, પુરાણ, ગીતા, ભાગવત, રામાયણ તમામનો સાર નીચોડીને આપણને એક દિશા તરફ લઈ જવા માંગે છે કે તમે તમને ઓળખી લો, તમે કોણ છો? તમે હિન્દુ નથી, મુસ્લિમ નથી. ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ ને શેખ, જ્ઞાન કરીને ઓળખો તો આત્મા સૌમાં. એ આત્માને ઓળખો. અને મીરાબાઈ જેવી પણ સતી એક એવું બોલી, આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી ના મટે. લખ ચોર્યાસી કઈ? તમારા પગની પાનીથી માંડીને ઓગળ આમ માપો ને એટલે ચોટી સુધી કમ્પ્લીટ ચોર્યાસી ઓગળ થાય. હાલ બેઠે બેઠે માપવા હોય તો તમારે પ્રેક્ટિકલ કરીને માપી લેવાનું. આ ચોર્યાસી નહીં મટે. પેલી ચોર્યાસી તો એ ભુવા ધૂણે એ મને નહીં ખબર પડતી કે ભાઈ ચોર્યાસી ના ખાતાનું દેવ આવ્યું, હું તો ચોર્યાસી નું ખાતું ધૂણું છું, પણ ખાતાને આવવાનું તો અમર્યું ને. હે કેવું ભારતની શક્તિ કેવી હતી, ભારતની ભૂમિ કેવી હતી, ઋષિઓની જે જે પણ સાહેબ સંચોડ નિચોડ કર્યો ને એ કેવું હતું. હાલનું વિજ્ઞાન એવું ટેકનોલોજી અપનાવી છે એ સંસ્કૃતિને અને શક્તિને નષ્ટ કરવા માટેના પ્રયોગો છે. પૃથ્વીરાજ ચૌહાણની હું એક ટૂંકમાં વાત કરું સાહેબ. આપણે ભૂલ્યા છે ક્યાંથી? કોઈ ભૂલ ભૂલવાડે એવું નથી, પણ આપણે ભૂલી ગયા છે.
મોહમ્મદ ઘોરીને પૃથ્વીરાજને સત્તર વખત યુદ્ધ થયું. ભારત ભૂમિમાં આવીને મોહમ્મદ ઘોરી સત્તર વખત પૃથ્વીરાજને હરાયો. પૃથ્વીરાજે એને હરાયો મોહમ્મદ ઘોરીને. મોહમ્મદ ઘોરી છતાં હાર ન માન્યો. અઢારમી વખત એના એના ગુરુને પૂછ્યું છે કે બાપુ, સત્તર વખત ભારતમાં ગયો પણ પૃથ્વીરાજ એક એવો છે ને મને જીતવા દેતો નથી, શું કરવું? જો ધર્મમાં રાજકારણ ના હોવું જોઈએ, રાજકારણમાં ધર્મ હોવો જોઈએ, તો જ આ ભારત દેશ મજબૂત બનશે. એટલે એના ગુરુએ એને સલાહ આપી કે તું એક વખત અખતરો કર, હું તને એક એવો સિક્કો આપું છું અને સિક્કાની બંને બાજુ સાપ જ હોય, જેમ શોલે પિક્ચરમાં પેલો અમિતાભ બચ્ચન રાખતો હતો એવું. એટલે એને મોહમ્મદ ગોરીને એક સિક્કો આપ્યો છે, રાણી સિક્કો, બંને બાજુ રાણી. મોહમ્મદ ગોરીને કીધું કે તારો સૈન્ય હવે નબળું પડી ગયું છે, સત્તર વખત જેના અમે હાર પામી હોય સૈન્ય લડવા તૈયાર ના થાય. કોકે ના કે ભાઈ આખો દાડી કોણ લડવા જાય, મારી ખાઈ ખાઈને આવે છે. એટલે મને કીધું કે અઢારમી વખત હેડો. એટલે અઢારમી વખત ઓને તૈયાર કર્યા ભાઈ ચાલો આપણે પૃથ્વીરાજ હમ લડવા ભારતમાં જવાનું છે. એટલે પેલા કે હવે અમે નહીં આવીએ, તો મજબૂત દેશ છે અને રાજા આપણને મારી મારી કરે આપણને. કે આટલી વખત હું એમ કહું છું કે આટલી વખત હેડો, અને આપણે ઓના પર એક નિશાન મારીએ, જેમ અત્યારમાં પેલા ક્રિકેટો આમ લઈ ઉલાડતા કે ભાઈ ઓને બેટિંગ આવશે કે બોલિંગ આવશે, ટોસ ઉલાળે. એટલે એનો કે આટલો ટોચ ઉલાડીએ અને જો આમાં સાપ આવે તો આપણે લડવા જવું અને કોટા આવે તો નહીં જવું. એટલે સૈન્ય બધું તૈયાર થઈ ગયું, ગાડો ભાઈ ઓના ઉપર આધાર છે. એટલે ઓને સિક્કો ઉલાડ્યો ને એવી સાપ જ પડી, કેમ કે બે બાજુ સાપ જ હતી, એ એકલો જ ખબર હતી એને. એટલે સૈન્યને ખબર પડી સાપ પડી છે, એટલે આ સાચું આપણે બોલ્યા એ આવ્યું છે, હવે લડો લ્યા. એટલે તૈયાર થઈ ગયા ને મોય સાહસ આવ્યું અને સિક્કો એને ગીજામાં મૂકી દીધો મોહમ્મદ ગોરી. અને સત્તરમી વખત અઢારમી વખત જ્યારે આવ્યો ને ત્યારે પહેલા આવતા પહેલા તો એને છાવણી નાખી છે અને જોયું છે કે ઉભા રહો, રાત પડી છે, અત્યારે નથી લડવું, હવે લડશે આપણે. પણ રાત પડી હતી ને એટલે બધું સૈન્ય કોરી બાજુ બેઠું હતું અને સૈન્ય અલગ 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 ચૂલા કરી કરીને બેઠું હતું. એટલે કે આ ચૂલા છે ના થાય છે, એક માણસને મોકલ્યો ગુપ્ત વેશે અને ત્યાં જોયું કે બધા માણસો રસોઈ પકાવે છે. કંચનજી કે બધા ચૂલા અલગ કરી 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 અને રસોઈ પકાવે છે. એટલે પેલા તરત કહી દીધું કે આપણી હવાર લડશે જીતી જા. કે કેમ? કે અલગ બેસીને જો આરે ભેગા બેસીને ખાઈ ના કહેતા હોય ને તો હવાર ભેળા બેસીને લડી નહીં કી. બસ આ તારણ કાઢી લીધું હોય. અને અઢારમી વખત પૃથ્વીરાજ ચૌહાણને હોય પકડી લીધો સાહેબ. જો પછી શક્તિ કયો કોમ આવે છે, આપણી સંતોની જે આંતરિક શક્તિ છે, માં ભગવતી આદ્ય શક્તિ અને ભોળાનાથે જે મોકલેલી આંતરિક ઋષિ મુનિઓની સાધનાની જે શક્તિ હતી ને એ નષ્ટ કરવા માટે કેવું કાવતરું કર્યું છે. પૃથ્વીરાજની ઓખો ફોડી નાખી છે.
અને પૃથ્વીરાજની ઓખો ફોડીને એટલે એના હંગાજ આપણે હાલ બારોટજી સાહેબ નતા, એવા એક ચારણ કવિ હતા હંગાજ. પૃથ્વીરાજ ઓખો ફોડી નાખી છે મોહમ્મદ ગોરીએ. અને મોહમ્મદ ગોરી ગાદી ઉપર બેઠો છે ને વચ્ચે લોખંડના સાત તવા છે, નીચે પૃથ્વીરાજના બેન ઊભા રાખ્યા છે. અને તો બારોટજીએ એવું કીધું કે મારો પૃથ્વીરાજ એવું બાણ મારે છે જે ઉત્તર દિશા તરફ મારે ને તો દક્ષિણ દિશામાં નિશાન લગાવે, આવી એની પાસે શક્તિ છે સાહેબ. પૂર્વ દિશામાં નિશાન લગાવે તો પશ્ચિમમાં માણસ મારી નાખે, આવી શક્તિ જેની પાસે આંતરિક શક્તિ જે કામ કરી રહી છે ને, જો તમે એક વખત આમ કરો એટલે મોહમ્મદ ગોરીને ખબર પડી કે આવું હોય નહીં, આવું હોય છો ફૂટી ગઈને આપણે શું મારે. તીર આપ્યું, બાણ આપ્યું. અને જે ચારણ કવિ આપણી ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનો માણસ, એને એવો દુહો બોલ્યો ને એટલે સાત તવા વેધીને બાદશાહને બોણ માર્યું હતું. અત્યારે એ શક્તિ આપણી પાસે હતી પણ ભૂલી ગયા. અત્યારે ક્રિકેટના ખેલાડીઓને કહો કે ઓખે પાટો બધો ને તમે ચોગો કે સગ્ગો મારો વારું લ્યો, ખબર પડે? હે, ઓખો પાટાને ઓખો નથી ફોડી નાખી હતી તોય આ શક્તિ કામ કરતી હતી. ઈ ક્યાંથી આવતી હતી શક્તિ? તો ભારતની એક સંત માતા આર્ય નારી જે ગંગા સતી કે એવી વાત આપણને સમજાવે સાહેબ, જે એક ચોપડી નિશાળના ટ્યુશનમાં જઈને ચોય ભણી નથી, ચોય યુનિવર્સિટીમાં જઈ નથી, પણ જેની અંદર એવી પરંપરાગત આદ્ય શક્તિ જેને દાખલ કરી અને એને અભ્યાસ કર્યો, અભ્યાસમાંથી કીધું, હે પાનબાઈ, આવો માન બડાઈ મૂકીને આવો મેદાનમાં, ખૂણા ખચકે નહીં, માન બડાઈ મૂકીને આવો મેદાનમાં, જાણો તમે જીવની જાત જાતિ સજાતિની જુગતી કરાવી દો, બીબામ પાડી દઉં બીજી પાત. આપણું વિજ્ઞાન એવું કબૂલે, સાયન્સ લેબોરેટરીની અંદર જે પણ બીજનું જે લેબોરેટરી થાય એમાં નર આવે ને માદા આવે. બીજ વ્હાઈટ છે પણ એની અંદર એવા કણો આવે છે, એ નરનાય આવે ને માદાનાય આવે, પણ એની અંદર ટકાવારી સંસ્કાર કેટલી આવે લેબોરેટરી માપી ન શકે. તો ગંગા સતી કીધું કે આવો મેદાનમાં, જાતિ સજાતિની તમને જુગતી કરાવી દઉં, બીબામ પાડી દઉં બીજી, આ સે એમાંથી બદલી નાખું, પણ તમે આવો મેદાનમાં, ગુરુના ચરણમાં આવો, ગુરુના વચનમાં વિશ્વાસ રાખો, અરે સાધુ સંતો પર વિશ્વાસ રાખો, કોઈ એવો સદગુરુ મળી જાય એના ઉપર તમે વિશ્વાસ રાખો તો આવો મેદાનમાં આ જીવની જાતિ બદલાઈ જાય. પાનબાઈ ગઈને બદલાઈ ગયું. અને એનું લેબોરેટરી હિરણ્યકશ્યપ વખત થઈ થાય. હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ, એની પત્ની કયાધુ. હિરણ્યકશ્યપ રાક્ષસ બોલો, રાક્ષસ કે ભગવાનનું ભજન જ ન કરવાનું, હું જ ભગવાન. અત્યારે એમાં ચાદર લઈ લઈને બે ગયા, તરત નહીં કહેતા કે અમે ભગવાન.
પહેલા ગુરુ થવા જ આવે બાપુ. એ બાપુ પ્રતિજ્ઞા લેવી છે પણ ચાર દાડે ચેડ ચાદર આલો તો તરત ભગવાન નહીં બનવાનું, ભગવાન મોય થઈ જવાનું છે, ભગવાન બનવાનું નથી આપણે. એ તો પરમ તત્વ મારો ભોળોનાથ જે શિવ કરી રહ્યો છે એ પરમ પિતા પરમેશ્વર કરી રહ્યો છે, એવું આપણી જગતમાં કરી શકાય વાત નથી. અને સાહેબ હરણ્યાકંશને એવી કુટેવ પડી ગઈ કે હું જ ભગવાન છું, બીજો છે જ નહીં વિશ્વમાં. એવો અત્યાચાર રચાયો. અને જેની પત્ની કયાધુને ખબર પડી કે કદાચ મારો પતિ આવો અત્યાચાર કરતો હોય, ભગવાન નારાયણનું નામ ભૂલાવતો હોય, તો મારે આવો દીકરો પ્રગટ કરવો, ભલે બીજ એનું રહ્યું પણ મારો દીકરો પ્રભાવશાળી બનવો જોઈએ, ભારતના જીવોનું કલ્યાણ કરવો જોઈએ એવો જોઈએ. અને નારદ મુનિની સલાહ લીધી. નારદ મુનિએ સંતોએ કીધું કે જો હું કહું એમ તું કરવા રહેતી હોય, તું કદાચ હું કહું એમ જો સિસ્ટમ પ્રમાણે તું કરે ને તો આર્યું બદલાઈ જાય, ને કે બદલાય એવું. અને સાહેબ કયાધુ તૈયાર થઈ. સંધ્યા સમય હતો, પેલો તપ કરવા માટે ગયો ને ત્યાં કણ એક જંગલમાં પક્ષી બોલ્યું ને નારાયણ નારાયણ કર્યું ને એટલે એથી ઊભો થઈને સંધ્યા સમય પાછો આવ્યો છે. પાછો આવીને જ્યારે મહેલમાં ઊભો રહ્યો ને એટલે કયાધુ ત્યો હતી સાહેબ કે કેમ પાછા આયા સ્વામી? કે જંગલમાં મારા દુશ્મનનું નામ કોઈ પક્ષીઓ લઈ રહ્યા છે. એટલે ઓન ખબર પડી કે ઓનો દુશ્મન નારાયણ છે, બીજો કોઈ છે. એટલે ઓને તરત નારદ મુનિની સલાહ યાદ આવી કે હવે આ સમય છે, જો ઋતુ વગર તમે બીજદાન કરો તોય રાક્ષસ પેદા થાય અને મુસલમાને થાય સાહેબ. તરત જ એને સમજણ પડી ગઈ સાહેબ, સ્પર્શ ઇન્દ્રિય જેની આવે સ્પર્શ કર્યો છે, કામ ઉત્પન્ન થયો. એને એવું કીધું કે પતિદેવ, પેલું પક્ષી શું નામ લેતું હતું? કે હે નારાયણ. જો બોલી ગયો આર્યો, નારાયણ નારાયણ નારાયણ. કેટલી વખત, એકસો ને આઠ વખત બોલાયું અને ઈ ટાઈમે બીજનું દાન થયું સાહેબ. જો ડીએન ફેરવી નાખ્યું અને જેવું બીજ દાન કર્યું ને એટલે તરત જ નારદ મુનિ પછી બીજા દિવસે આવીને ઉભા રહ્યા અને તરત કીધું કે તમારે જો કદાચ આ બ્રહ્માજીના લોકમાં તો તમે સત્તા મેળવી છે, પણ કદાચ નારાયણ નારાયણ કરો છો ને એના લોકમાં જો સત્તા મેળવવી હોય તો હજી તપ કરવું પડે. અને જૂઠો માણસ જૂઠી વાતને તરત પકડી લે.
કે જો નારાયણ હો કબજે કરવા હોય તો તમારે તપ હજી કરવું પડે, નારાયણ પ્રસન્ન થાય પછી તમે એના હોમાં ત્રિલોકમાં રાજ કરી શકો. એટલે કે તાણ હવે કે જો તપ કરવા તપ કરવા માટે જતો રહ્યો સાહેબ જંગલમાં, અને પેલી નારદ મુનિના આશ્રમમાં રહી છે, બીજનું દાન થઈ ગયેલું છે. અને નારદ મુનિના આશ્રમમાં જે સંસ્કાર, જે સંતોને વિધિ પ્રમાણે જે પણ સંસ્કાર ભણાવવામાં આવતા હતા ને એ ગર્ભમાં ઉતરતા હતા ને એનો ભક્ત પહેલા જ પ્રગટ થયો હતો. અત્યારે કોણ ભારતની દીકરી સાહેબ ગીતાનું પુસ્તક વાંચવા તૈયાર છે? હે, કોણ રામાયણનું પુસ્તક વાંચવા તૈયાર છે? અરે એક જીજાબાઈ જેવી શિવાજીને કહેતી હોય સાહેબ, ધન્ય કુખ જીજાબાઈની જેદી શિવાજી જન્મ્યો હતો, અરે તલવાર કરી ધાર પર જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. અરે જે પુત્રને પોકારતી શિવા મરજે રણ મેદાનમાં, અમ દેશની આર્ય રમણી આ તો અમર છે ઇતિહાસમાં. પેટમાં પોઢીને સાંભળેલી શિવા રામ લક્ષ્મણની વાત, જેના ગર્ભમાં બાળકનો સંસ્કાર થાય ને તો માં કદાચ જાગૃત થાય તો એ હાલ યોદ્ધા પ્રગટ થાય. પણ તમે જેવો અંદર બીજનું દાન થાય છે તરત તમે રિમોટ આલીને ટીવી લાવો છો ને એની અંદર પેલું છોટા ભીમ જોવાનું ચાલુ રાખો કે જેઠાલાલની સિરિયલો જોવાનું ચાલુ રાખો છો, એટલે એ બાઘા જેવા છોટા ભીમ જેવા બાળકો આવે એ ભારતમાં ના લડી શકે સાહેબ. જાગૃત સંત કરે. હું તો કહું છું, મને બોલાવો બોલાવજો, ન બોલાવો કોઈ નહીં સાહેબ, પણ આ જો કરશો ને તો જ બાળક શિવાજી જેવું પ્રગટ થાય અને મહારાણા પ્રગટ જેવા થાય, ને કે માઇકલ જેક્સન ને બાઘા જેવા તો સહી જતા રહે. અને એ આપણા ધર્મને નષ્ટ કરી રહ્યા છે. અને એ સાહેબ ક્ષમા ભળ્યા છે બધાને ખબર છે. ધર્મનું નામ લઈ અને ધર્મમાં ભળીને ભારત દેશને તોડવાનો પ્રયાસ જે કરે ને એ કાયર છે. કુંભનો મેળો ચાલુ છે બાપુ, હે ખાલી એક વખત ઓર્ડર આલો ને, હું તો ચેલેન્જ કરું છું. હાલ મોદી સાહેબની સત્તા છે આપણા હિન્દુસ્તાનમાં, ખાલી એક વખત ઓર્ડર આલો ને કે જો ભાઈ આર્યું આમ કરો તો ખાલી કુંભના મેળામાંથી મારા નાગા સંન્યાસીઓ ખાલી દોડે તોય પેલું ડટાઈ જાય. બોલો, ખાલી દોડ મૂકીને તોય પેલું સોતરું જેમ તરબા ને આઈને પી લઈ જાય ને એમ બધું પી લઈ જાય એમ છે બધા દેશો બીજા. પણ સંતોની વાતને કોઈ માનવા તૈયાર નથી સાહેબ. એટલે જાગવાની વાત છે. પોતાના સ્વરૂપનું જ્યારે જ્ઞાન થઈ જશે ને, રામે આપણને જગાડ્યા. રામે કેવું રાજ કર્યું સાહેબ?